આજે વડોદરા શહેરના સૌથી જૂના જૂનીગઢી વિસ્તારના શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી છે, ત્યારે ઈંડા ફેંકવાની ઘટના બની હતી તેવા મદાર માર્કેટ વિસ્તારમાંથી આ યાત્રા પસાર થઈ હતી, જેને પગલે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જેમાં શ્રીજીની પ્રતિમા પાછળ 100થી પણ વધારે પોલીસ જવાનો, એસઆરપી, સીઆરપીએફ સહિત 10 જેટલી ગાડીઓનો કાફલો જોડાયો છે. જૂનીગઢી વિસ્તારના શ્રીજીની વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને અનેક જગ્યાએ આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ગણેશ વિસર્જનને પગલે વડોદરા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં 3000થી પણ વધારે પોલીસ જવાનોનો લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને શહેર પોલીસે ડ્રોન દ્વારા સર્વેલન્સ કામગીરી હાથ ધરી છે. હંમેશા વિવાદોથી ઘેરાયેલા વડોદરા જિલ્લાના વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે રાજકારણમાં ફરી એકવાર સક્રિય બનવા વાઘોડિયા સ્થિત કાર્યાલયને કાર્યરત કર્યું છે. આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જ મધુ શ્રીવાસ્તવે અધિકારી રાજ સામે મોરચો માંડ્યો હતો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે કાવતરા કરનાર કાન ખોલીને સાંભળી લેજો, હું મેદાનમાં આવી રહ્યો છું. પછી જે બે નંબરના ધંધા કરતા હોય તે બંધ કરી દેજો. તેઓના દ્વારા વાઘોડિયા સ્થિત કાર્યાલય વિધિવત ગણપતિની પૂજા અને ભગવાન સત્યનારાયણની કથા કરી કાર્યરત કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વો દિન પ્રતિદિન બેફામ બની રહ્યા છે, ત્યારે ફરી એકવાર આવી ઘટના સામે આવી છે, જેમાં પોતાને ભૂરા દાદા ગણાવતો યુવક અમદાવાદ પોલીસને ખુલ્લો પડકાર ફેંકી રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં અમદાવાદ શહેરના ગીતા મંદિર વિસ્તારમાં આવેલી એસટી બસ સ્ટેન્ડ પોલીસ ચોકીની બહાર એક યુવક પોતાને ભૂરા દાદા ગણાવી બેફામપણે ગાળો બોલી રહ્યો હતો. વાયરલ થયેલા આ વિડીયોમાં યુવક પોલીસ ચોકીના દરવાજા પર તોડફોડ કરી બહાર આવો તો ખબર પડે તેવું કહેતા નજરે પડી રહ્યો છે. આ વીડિયો વાયરલ થતાં કાગડાપીઠ પોલીસ દોડતી થઈ છે અને તોડફોડ કરનાર યુવકની શોધખોળ હાથ ધરી છે.